અમે ઘણી વાર જોઈએ દીકરા દીકરી વી વી બાવી બાવી વર્ષના, પંદર વર્ષના કે પચીસ વર્ષના હોય. અમે પ્રોગ્રામ પૂરો કરીને બે અઢી વાગે જઈએ ચા પીવાના હોટલોમાં, અમદાવાદ મોટા મોટા સિટીઓમાં. તો એ અમે ચા પીતા પીતા હું તો આવું બધું જોયા જ કરું બધું. હવે રાતના અઢી વાગે પીઝા ખાતા હોય, બોલો, અઢી વાગે પીઝા દાબતા. મને ખબર, મને વાંધો નથી, એના પૈસાના ખાય છે. અને છતાંય આપણા સામું જોઈને આપણને એ દેશી માને હોય, એની કાતર હોય ને એમાં કળી જાય. એ આપણને આમ બુદ્ધિ વગરના સમજે છે. કારણ કે મોટે મોટે અવાજે આપણે બોલતા હોય ને આપણે ફાવે એમ આમ ખુરશી લઈને ધડ દઈને બેહીને એકચ્યુઅલી આમ આમ કરતા આપણને ન ફાવે સર ને એ બધું આપણને ફાવે નહીં એકચ્યુઅલી. એટલે એ આપણને એમ માને કે પણ હું જોતો હોઉં તમે જે અઢી વાગે પીઝા ખાવશો ને તમે સાઠ વર્ષથી વધારે જીવો તો તમે કે ત્યાં લખી દઉં હું. મને ખબર વાંધો નથી, પણ એના સમય હોય છે ને બધા. હવે જમણવારમાં આપણે જઈએ, શ્રીખંડ છે અને દાળ હોય ને શ્રીખંડ હોય. આપણે આ જઠરાગ્નિ જે આપણો છે, આ કોઈ હું ઓલો નથી પણ આવ્યું એટલે કહી દઉં, એ આમ કરીને આમ ચમચી લઈને શ્રીખંડ મોઢામાં નાખે એટલે આપણને કુદરતે એવી જઠરાગ્નિ આપી છે કે એ ઠંડુ પચાવવા માટેની જઠરાગ્નિ આખી અંદર તૈયાર થાય. શ્રીખંડ અંદર ગયું એટલે ઠંડાને પચાવવાની ક્રિયા એની શરૂ થાય. એ હજી શરૂ કરવાની તૈયારીમાં હોય ને તો માથે તાતી દાળ નાખે ગરમ. એટલે ઓલી છે ને જઠરાગ્નિ જે છે ને આપણી પાચન શક્તિ જે છે ને એ પછી કે હવે હું આરામ કરું, તમે ખાઓ. અને પછી આમ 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 પછી અઢી વાગે ને જમ્યા પછી કલાક હજી ન થાય તો ઈનો છે, ના ના માર તું તાર સાઠ વર્ષે, અમને કાંઈ વાંધો નથી, ખા મોજ કર, તમે તો ભણેલા છો. મને હું આ બધું જોયા કરું, મને એનું પેટમાં બળે. બોલો ક્યારે શું ખાવું જોઈએ એ હું વાત કરું છું. વિવેક ગયો એટલે દુનિયામાં કોઈ મને ભણેલું લાગતું જ નથી ભાઈ. ભણેલું હોય ને તો આ ટોલ નાકા ન દેવા પડે, તો જે રોડના ખોબા પડી ગયા હોય. એક એલામેન્ટ વયું જાય, આપણી ગાડી હોની સ્પીડમાં હોય અને ધડ દઈને એલામેન્ટ આવે, અરે ઓલો રોદો આવે એટલે એલામેન્ટ આપણું ગયું. પછી કેટલા દોઢસો લે, બસો, ત્રણસો, કેટલા લે, અઢીસો એલામેન્ટમાં રીએ. એક એક જ રોદો એવો મોટો આવ્યો ખાડો એટલે અઢીસો નો એલામેન્ટ ગયું. આપણે બીજે દી કરાવવું પડે. છે કોઈ ભણેલો કે એક પણ ખાડો હોય એટલે બીજે દી ટોલ નાકું ન આપે? કોણ છે ભણેલા? હું નથી, તમે નથી, સીધી વાત. એટલે કોઈને એવું પાવર કરવો જ નહીં મારી પાસે હું ભણેલો છું. આવું તો ઘણી જગ્યાએ થાય છે. ખેર મેં મારો કહેવાનો અર્થ એ છે કે જે શિક્ષણ તરફ એકવીસમી સદીના જવું જોઈએ એ તરફ જાગતા હોય એવું મને નથી લાગતું. એમાં આપણે ખાસ જો વિદેશના દેશોમાં છે ને, યુરોપના દેશોમાં ઠંડી બહુ, પાંચ વાગે એટલે ઓફિસે નથી ઘરે પહોંચી જવું પડે, નહીંતર બરફ પડી જાય ફલાણું ઢીકડું. અને સવારમાં દસ અગિયાર વાગે ઠેઠ પહોંચી શકાય, ત્યાં સુધી બરફ ના અંતે હોય. હવે એ કાયદા બધું આપણને દઈ ગયા અહીંયા અંગ્રેજો બધું. તો આપણે અગિયાર વાગે તડકો ધમ થઈ ગયો હોય, અહીંયા સાત વાગ્યામાંથી બધું રેડી હોય, અગિયાર વાગે ઓફિસો ખુલે. એ એ વખતનું હું કોઈ ઓલું નથી કરતો. અને પાંચ વાગે તો બધું ઓફિસો વધીને સાડા પાંચ હોય તો બધું પૂરું કરીને ઝટ ભાગો જેમ. અને બપોરે દોઢ વાગે ગધેડા હુઈ ગયા હોય, કૂતરા આરામ કરી ગયા હોય તઈ આપણે ફાઇલું લઈને આ ઓફિસથી ઓલી ઓફિસમાં તડકા ધોમના રખડતા હોય. બોલો, એમને મને કે અહીંયા થોડુંક આડાવડું હોય તો વાંધો કાંઈ આપણને? હું છેઠ થડથી વાત કરું છું, પણ એનું આપણે રાખ્યું તોય આપણે માનીએ છીએ એકચ્યુઅલી અમે સુધરી ગયા. બીજું, ઉનાળામાં લગ્ન હોય વૈશાખ મહિનામાં, દીકરા દીકરી વીઆઈપી માણસને ત્યાં મને વાંધો નથી. ઉનાળામાં લગ્ન હોય ને એ અહીંયા ટાઈ ને ઓલો કોટ ને સૂટ ને ફલાણું ને અહીંથી કૂતરાની જીભ જેવું આમ કરી અને માથા હજડબમ કરીને પછી ઉનાળામાં જમણવારમાં મહેમાનો આવતા હોય મળતા હોય, પરસેવે રેપ જેવું, આ બહુ ગરમી છે, ઓલું કે ફુવારા ચાલુ કરો ને ફલાણું ચાલુ કરો. હવે ઉનાળાના લગ્ન છે, હારો ખાદીનો ઝભ્ભો પહેરી અને મોજથી બધા મિત્રોને મળીને તો તારી કંપની ક્યાં લૂંટાઈ જવાની. હવે સૂટની ટાઈની કાંઈ જરૂર નથી, પણ ઓલાએ મગજમાં એટલું બધું ધરવી દીધું છે કે તો જ વીઆઈપી લાગી, આ બધું કરી તો જ વીઆઈપી લાગી. વાંધો એ છે, મારો કહેવાનો અર્થ એ છે કે એ આપણું આપણા તરફ વળવું પડશે. દુનિયા વળી છે અત્યારે, તમે જો, એટલે એ બધા એને એને જરૂરી છે, કારણ કે એને ટાઈટ ન કરી જાય એટલે હતું. એ આપણે આવ્યું છે આ બધું. આ આ કોટીઓ અમે આવીએ ને એ આપણે દેશી માણસની બંડી છે. અને માલધારી ખાલી બંડી હોય, આ જભો ભભો કાંઈ ન હોય. હે મોજ મજા બંડી બંડી પહેરી હોય અને એ હવે આ કોટીઓ પાછી આવી, એની મજા છે. હા, એ અને છોકરાઓને હું તો માતાઓ બહેનોને કહું, તમારો છોકરાઓ છે ને લીમડે ચડાવી ને પડવા દેજો ધીરે ધીરે, અને ગમે ત્યાં દોડવા દે, ધૂળમાં ગોથા મરાવી જો, મજબૂત થાય. જેના મા બાપે ધબા નાખ્યા હોય ને એ છોકરો કોઈ દી માર ખાઈ ન આવે, એ વાત પાકી છે. હાવ બાકી મારું દકુલિયું માર ખાઈને આવી છે ડોહો, મારું દકુલિયું ક્યાંયનું નહીં હોય. હાવ હાસી વાત છે ને. આ હા નહીં, ગામડામાં અમે ઘણી વાર જોઈએ સોફા ઉપર એવા મખમલના સોફા ઉપર છોકરું સડે ને તોય કે પડી જાય બેટા, હવે ત્યાંથી પડીને ત્યાં લાગી જવાનું. અને ગામડામાં ઓહરીને પડે ભાભો બેઠો બેઠો હોકો પીતો હોય, બીડી પીતો હોય ભાભો, અને આમ ડોહીમાં શેઠેથી જોઈ જાય છોકરો ઓહરીને પાડ બાજુ જાય ને રમતું રમતું છોકરું, એટલે ઊભું થાય ત્યાં જઈને તો ડોહીમાં એ ઓલો પડી જાય, ડોહીમાં રાડ નાખે. તો ભાભો હું કે લેવાનો જાય, હું કે ખબર માર ધ્રુપકો માર માર ધ્રુપકો બેટા, ધ્રુપકો બેટા, ઓલો મારે ભડુક થઈને ઘડીક વાર રોવે, બે ગોથા મારે પાછો ઊભો થાય. આવી રીતે બોલો. એ આ સ્પોર્ટમાં જે મિત્રો છે ને, આ રમત ગમતમાં સ્પોર્ટમાં વાળા, એ સ્પોર્ટ તો ત્યાંથી ભાભા શીખાડતા હતા. બોલો, બચપણમાંથી આ બધું સ્પોર્ટ અમારું બહ બહાટ્યું હાવ. હે ને એટલે એ મજબૂત છોકરાને તમે બધું આ ખાવા પીવાથી લઈને બધું, અને ખાવામાં એવું અટણ મેગી ફલાણું ઢીકણું જે કાંઈ કેટબરી ભેંસ બરી ખાતા અમે તો, કેટબરીની ખબર નહીં કાંઈ. આ બધું મને કોઈ કંપની હારે ને કોઈની હારે વાંધો નથી, પણ તરીક ડોક્ટરોને પૂછી લેજો કયું ક્યારે પચે, એટલું તો ખાલી ધ્યાન જ રાખજો. હા, એ જરૂરી છે. એટલે માટે કહું છું આ પ્રોગ્રામ મારવા એ જરૂરી છે. ખબર નથી આડે તડે. એટલે હું એ કહેતો અઢી વાગે પીઝા ખાતા હોય, બોલો ને એ એને ભણેલા માને. હું પેલાથી કહું અઢી વાગે હું ડાયટો હોય છે ત્યાં, એમ ફરવા આવે એનું કહું છું. ધંધેથી ગયા અમે પ્રોગ્રામમાં ગયા હોય તો અમે ચા પીવા જઈએ, હવે છે એ તો છે એમાં. પણ ઓલા તો મોજથી ઓલો કંઈક હમણાં નીકળ્યું છે નાઇટ આઉટ કહેવાય કે શું, એ યુવાનો, હા એ રાતે એને રાતે પછી નીકળવું પડે બધા યુવાનોને. હા, આ કઠણાઈ કહેવાય ને ભારતની.
ઓલા ડ્રગ્સ ને મને તો કસ્ટમમાં પોલીસમાં મિત્રો મિત્રો બહુ બધા મને વાત કરે છે કે એટલું ભયંકર આવ્યું છે દેશમાં, ગુજરાતમાં, એટલું સ્કૂલો ભાઈ કોલેજો સુધી પહોંચી ગયું છે, આપણને નહીં ખબર પડે. મા બાપને હું કહું છું અહીંયા ભલે થોડા છે અથવા લાઈવ ને આપ બધાય આપણી જવાબદારી, આપણી દીકરી દીકરો ક્યાં જાય છે, હું ખાય હું પીવે એ જોતા રહેજો. ભયંકર ડ્રગ્સમાં એકવાર ઘરી ગયા ને પછી કદાચ દુશ્મન દેશમાં ઘરી જાય તો કદાચ કોઈક સરકાર મહેનત કરે પાછા આવી જાય, પણ ડ્રગ્સમાં ઘરી ગયા એ પાછા ઘરે નહીં આવે તમારો દીકરો દીકરી, એ જોતા રહેજો. હું મારા પ્રોગ્રામમાં હમણાં એના ઉપર વધારે ભાર દઉં છું. શું એમાં એને ખબર જ નથી, પાવડરિયા પાવડર ઊંઘીને પડ્યા હોય. આખું બોલીવુડ વધારે થાય તો માફ કરે, નકર જે વિધિ થતી હોય એ કરે. હમણાં છેલ્લા પ્રોગ્રામમાં કહું જ છું, એક બોલીવુડ અને ક્રિકેટ બધોય પૈસો અંડરવર્લ્ડમાં જાય છે. હા, આ મારું મારું જાહેરમાં નિવેદન છે. જેને જે કાંઈ કાયદા લાગતા હોય ને લગાડી દે, પણ જે મને છે હું પૂરું જાણ્યા પહેલા બોલતો નથી. મને આ બધું હાવ જાણવાની ઉપડી છે હાવ, અને બધું પૂરેપૂરું જાણું. મને સમય એટલો ઘટે છે, કારણ કે એકચ્યુઅલી સમય નથી જતો તો તો આપઘાત કરી જાય, સમય ન જતો હોય તો. સમય ઘટે છે યાર. આ બધું આ દુનિયા પરમાત્માએ જે આપી છે, એટલે કહેવાનો એટલા બધા. અને કેને રોલ મોડેલ માનવા, મને જો જ્ઞાતિ હારે કોઈ વાંધો નથી, પાછું એ તમને કહી દઉં. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત રહી? અબ્દુલ હમીદ પાંચનું યુદ્ધ મેળામાં મેં વાત કરતા કરતા અધૂરી રહી ગઈ, તે આજ કરી દઉં. પાંચના યુદ્ધમાં પોતે રજા ઉપર હતો અને એમાં અબ્દુલ હમીદને તાર આવ્યો અને કીધું કે યુદ્ધ શરૂ થઈ ગયું છે. અને ઘેરે પત્ની સાથે પાછો વયો આવ્યો. પત્નીને પહેલી વાર લઈને ફરવા જતો હતો, લગ્ન તાજા તાજા થયા હતા. ઘરે આવી ગયો, ઠેલો બાંધતો હતો, કંઈક તૂટી ગયો સોટિયો ઠેલાનો. પત્નીએ કીધું કે અપશુકન કહેવાય કે દેશના માટે મરવા જતા યુવાનને સુકન અપશુકન કાંઈ હોય જ શકે નહીં, ભલા માણસ, એમાં બીજું આવે નહીં. સાયકલનો સેન તૂટી ગયો તોય પાછો ન વળ્યો અને નીકળી ગયો અબ્દુલ હમીદ. પાંચના યુદ્ધમાં પાકિસ્તાનની પેટર્ન ટેન્કુ હળગતી આવતી હતી. આપણી બહુ ટુકડી નાની હતી અને એમાં ગભરાગણા આપણા યુવાનો કે પેટર્ન ટેન્કો હળગતી આવે, આપણું પૂરું કરી દે, આ ટુકડું પાકિસ્તાનની જીત થઈ જાય, શું કરીએ? કે પેટર્ન ટેન્ક આપણને હળગાવે એની પહેલા જો પેટર્ન ટેન્કો ન હળગાવી દો તો ભારતના સેનાનો યુવાન નહીં. અબ્દુલ હમીદ બોલ્યો એ કહું છું, કોઈ કાલ્પનિક વાત નથી. ખાબકો ભાઈઓ, ખાબકો તો ખરો, પણ ચાર પેટર્ન ટેન્ક હળગાવી દીધી પાકિસ્તાનની, ચાર પેટર્ન ટેન્ક અને હળગાવીને કાળો મહ જેવો થઈને પાછો વળ્યો. ચામડું બળી ગયું બધું, પણ બીજો ગંભીર ઈજા ન થઈ. અને યુવાનોએ કીધું શાબાશ, હવે તને ઓલો પુરસ્કાર મળશે, તને પરમવીર ચક્ર તને મળી જાય. તો કે પણ ચાર એટલે બરોબર ન કહેવાય, પાંચ હળગાવી દીધી હોત તો તને પરમવીર ચક્ર મળત. એ કે કાલનો હુરુજ ઉગવા દ્યો. આ જો હાડુભાઈ ની લાડવા ખાવાની વાત નથી હો, પેટર્ન ટેન્ક પાકિસ્તાનની દુશ્મનની હળગાવાની વાત છે.
અને બીજે દી ખાબકો ત્રણ ટેન્ક બીજી. આજ પણ કોક દી જાવ તો બોર્ડર ઉપર જોજો, અબ્દુલ હમીદે હળગાવેલી પાકિસ્તાનની હાથ પેટર્ન ટેન્ક પડી છે સરહદની માથે, શહીદ થઈ ગયો. એની જનેતાને મારા કરોડો વંદન છે ભલા માણસ. આમાં ક્યાં જ્ઞાતિવાદની વાત આવી ભલા ભલા માણસ? આ અરે બાકી તો ભારતમાં રહીને જેને અહક થાય છે એને નીકળવું એ જાહેર પ્રોગ્રામમાં કઈ એમ કહું છું, એના માટે હિંમત જોઈએ. હમણાં ઓલું ગોરખોદિયું કહેતું હતું રાજકોટમાં, બધાય નીકળો પાકિસ્તાન થઈ જશે. તેરસો વર્ષથી તારી પેઢીઓ મથે, એમાં કાંઈ ફેર ન પડે. હા હા જાહેરમાં હું કહું છું, મારા નિવેદનમાં કોઈ દી પાછું ખેંચવું પડે એવું આવશે જ નહીં. પુરાવા સાથે જે હોય જ હોય છે. જે હારા માણસો છે, જેને હારે રહીને જીવવું છે, એને શું સમજવું આવી વાતો કરે એટલે એ તમે કયો. જે સારા માણસો છે એ એને એને આમાં સમજવું હું. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે જ્ઞાતિવાદની કોઈ વાત નથી, પણ શાહરૂખ ખાનના બંગલા સામે બબેદી ઊભી હોય અઢાર વર્ષની વીસ વર્ષની દીકરીઓ સેલ્ફી લેવો છે, એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે તમે આને રોલ મોડલ માનો છો, શું દેશ માટે એને એ મને કયો. રોલ મોડલ તો આ અબ્દુલ હમીદ હોય, ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, વલ્લભભાઈ પટેલ હોય, શિવાજી હોય, પ્રતાપ હોય, દેવાજ બોદર હોય, કેટલા કેટલા બાબા સાહેબ આંબેડકર હોય. હવે એણે જે સંઘર્ષો કર્યા છે એ ખબર જ નથી. અટાણે સંઘર્ષની વાત આવે એટલે તરત બેસી જાય. આપણે બીજું એમનેમ થતું હોય બધું કરવું છે કે ગમે એવા રૂપાળા હોય પણ જેના કોઠા કડવા હોય, અંદર કપટ ભર્યા હોય ને, એનું મોઢું કાળું છે. અપશુકન જ થાય મોઢું જોવાથી. અપશુકન કોઈ જ્ઞાતિ જાતિ જોવાથી નથી થતું. જ્ઞાતિ જાતિ ને એ તો બધું ખબર નહીં કોણે બધું ઊભું કરી દીધું છે. મને તો હમણાં હું પ્રોગ્રામમાં કહું છું કે આવું કરતા રહો ને ભારતને સુપર પાવર બનાવવામાં બીજું કોઈ નથી નડતું. જ્ઞાતિવાદ ને વ્યસન ને ફેશન જ નડે છે. બાકી આટલું ભૂલાઈ જાય તો ભારતને સુપર પાવર બનતા વાર જ નથી લાગે. કોની વાત કરવી, કોને આપણે કહેવું? એક જુનાગઢ બાઉદીન કોલેજનું એક રખોલું કરતો એક નાનામાં નાનો માણસ હતો, એક વાલ્મીકી સમાજનો માણસ હતો અને રખોલું કરતો હતો. નરસિંહ મહેતાની વાત આવી એટલે મને આ યાદ આવ્યું. અને એ રખોલું કરતા કરતા હવારમાં રખોલું પૂરું થયું, ઉઘાડા પગ, હું એનો તો પગાર હોય, તૂટેલા લુગડાને હાયલો જાય, મોર હાર કોકનો હોનાનો હાર પડી ગયેલો જોયો, આમ લાકડીએ ચડાવ્યો, લાકડીએ ચડાવીને નવાબની કચેરીમાં આવ્યો. હો હવા હો દોઢો વર્ષ પહેલાની વાત. કચેરીમાં આવ્યો એટલે કચેરી બધી જોઈ રહી, જોઈ લ્યો, આને ખબર પડે છે આ આ આવી રીતે કઈ હરફની જેમ લાકડીમાં હારને ચડાવીને અહીં હવાય. તો અમુક હોય ને એવા બધા ઓલા બળદ તમે વેસાતા લ્યો તો બળદના જ પૈસા દેવા પડે, બગાવું મફત આવે ભેળી. અને દરેક જગ્યાએ હોય, સટકા ભર્યા વગર રીએ જ નહીં. તમે પહેલો વરસાદ ધરતી માથે થાય, અહીંયા મને ખબર સમજદાર વર્ગ છે એટલે હું આ બધી વાતો આપને કરીશ. પહેલો વરસાદ ધરતી માથે પડે, એક દી બે દી પાંચ દી આઠ દી ઝીણી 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 કૂપળા વનરાયમાં ફૂટવા માંડે. નાનામાં નાની ધ્રોકડથી ઘાસથી લઈ વડલા સુધી નવા પાન આવે બધાને, આખી વનસ્પતિને નવા પાન આવે, બધાને નવા પાન આવે, એકને નો આવે. કોને? કેરડાને. આમાં વરસાદનો કાંઈ વાંક ખરો? બરાબર હળીડો નહીં, નકર આને બે પાન આવત. અમુક જયડાના પેટના કોઈ દી કોળાઈ જ નહીં, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કામ કરે.
માલધારી આજુબાજુ હોય તમારે પૂછી લેજો, ગાય દોતા હોય ને ગાય, એના આંચળમાં ઈતળી નામનું જંતુ થાય. ઈતળી ઈતળી નામનું જંતુ થાય. એ એ જંતુ છોટ્યું હોય લોહી પીવાનું કામ કરે. એ અહીંયા ગાયના આંચળના ટેરવે છોટ્યું હોય ને ગોળ દોવાનું ચાલુ કરે ને દૂધની ધાર એના ટાંગામાં ભટકાય ને તો એ ધીરે એક દિન ઉપર વહી જાય ને ન્યા મંડે લોહી પીવા. નકર બે ઘૂંટડા દૂધના લે તો ગોવાળ ના ન પાડે, પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે અમૃત પીવરાવો, દૂધ પીવરાવો, ગમે એ પીવરાવો, એનું કામ જ એ છે. એ એનું કામ કરે, તમે તમારું કામ કરો બસ. અને સાચું કોક કે એ સાંભળો, હિંમત હોય એટલું સાચું કીધા કરો. એક આપણે કહેવત છે ને, આપણે બહુ કે સાચું કોકને કહી દેવું બહુ અઘરું, મોઢા મોઢ કોકને સાચું કહેવું એ અઘરું. હું એનાથી આગળ તમને કહું બાપા, મોઢા મોઢ સાચું કહી દેવું એ તો બહુ અઘરું, એ હાવ સાચી વાત. પણ કોક આપણને હકીકતમાં સાચું કહે એ સાંભળી લેવું એના કરતા અઘરું. એ વિચારજો, સાચું કે જે અંદરથી પીડા ઉપડે કે આને કઈ હું કામે દીધું એમ ખબર જ છે કે સાચું કહે છે, પણ એ બહુ અઘરું કે ભાઈ તારી સાચી વાત હો એમ તો કઈ જ ન હગી, ધક્કા મારે. એમ બગાવું મફત આવે ભેળી. બગાવું હતી, એને કીધું કે આ દલિતને હું ખબર પડે કે આ મોર હારની હું કિંમત છે, બળીએ સડાવીને આવ્યો છે, આમને તેમને બોલવા વાળા બોલે, પણ નવાબ તો ન બોલે. નવાબ નવાબ હોય, એમાં અંશ હોય ઈશ્વરનો. એણે કીધું ઉભા રહ્યો, તમે શાંતિ રાખો. એટલે ઓલાને કીધું કે આલ્યો આ મને મોર હાર મળ્યો, બાઉદીન કોલેજનું રખોલું કરું છું, મારો આ પગાર છે અને નાનો માણસ છું અને મને મોરહાર મળ્યો, જેનો હોય એને આપી દેજો. એ કે એ તો બરાબર છે, પણ આ બધા બોલે છે કે આને દલિતને ખબર હું પડે ને આને આ હાર લાકડીએ ચડાવીને લઈ આવ્યો ને આને કઈ કિંમત ન હોય, હોનાની કિંમત ન જાણે, એ એવું બધું બોલે, એને જવાબ નથી દેવો. અને તેથી માણસ એટલું બોલ્યો તો જુનાગઢની કચેરીમાં, નવાબની કચેરીમાં, કે જુનાણાનો નવાબ પૂછતો હોય ને તો જવાબ આપું, બાકી આવા ગોરખોદિયા બોલ્યા કરે એનાથી મને કાંઈ ફેર ન પડે. જુનાણાનો નવાબ પૂછતો હોય તો જવાબ આપું, કે જુનાણાનો નવાબ પૂછે તો તો સાંભળો, હાર હું હાલ્યો આવતો તો જડ્યો, લાકડીએ સડાવવાનું એટલું જ કારણ, મને ખબર છે હોનાનો હાર છે, આ જળાકા મારે છે, પણ હું નરસિંહ મહેતાના ભજનો કાયમ બહુ સાંભળું છું, મને બીજી નાના માણસને કાંઈ ખબર ન પડે, પણ નરસિંહ મહેતાના ભજનો સાંભળું છું. એમાં એક કડી સાંભળી, વૈષ્ણવ જનતો તેને કહીએ પીડ પરાઈ જાણે. એમાં એક કડી આવે, વૈષ્ણવ જનતો તેને કહીએ પરધન જાલે નહીં હાથ. આ હાર મારો નથી એટલે અડાય નહીં, એટલે લાકડીએ ચડાવીને લઈ આવ્યો છું, આને લાગી કહેવાય. બાકી રમે ધન લાગે ગોપાલ ધન નો લાગે, બહુ અઘરી છે એ વાતું કરવી હેલ્યું છે. એમ નીકળી પીડે ન ભેળું થાય કઈ. માવો સોળતા સોળતા ઓટલે ઉભા હોય દુકાને ટોળું નીહરે ભજન નો સીધો રમ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી, ઈ ધૂન પછી કોકને ત્યાં કચરો ફેંકવાનું બંધ કરો એટલે ધૂન હારી છે, બધું ભગવાન માને છે.
એમ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નહીતર આખી જિંદગી રેડ્યું નાખો તો ન લાગે. એમ અંદરથી જ્યારે લાગશે કે મારા ભારતને મારે સુપર પાવર બનાવો. યુવાનોને હું ખાસ કહું, મારા દેશની દીકરીઓ, મને કોઈ મહાપુરુષ પાસે મેં સાંભળ્યું છે, આ દેશનો યુવાન થોડો ઘણો કેડો ભૂલશે તો બહુ વાંધો નહીં આવે, ભૂલવો ન જોઈએ, પણ થોડો ઘણો ભૂલશે તો વાંધો નહીં આવે, પણ મારા દેશની દીકરીઓ કેડો ભૂલશે પછી ભારતનો નકશો નહીં રહે, એ વાત પાકી છે. એની બહુ મોટી જવાબદારી છે. હા, આ દેશને માં કહેવાય છે. હા, એટલે એવી વાત, એવો આનંદ જ્યારે કરવો છે, વચ્ચે વચ્ચે આવી ઝીણી ઝીણી વાતો આવે. કોઈ દી સાંભળ્યું કે રંભાજી અપ્સરાના પેટે ઇન્દ્ર મહારાજને ત્યાં દીકરાનો જન્મ થયો, ડાયરો રાખ્યો? તમે સાંભળ્યું કોઈ દી? કાંઈ નહીં, બસ એ નાચા કરે, ડોળા ફાડીને જોવું. એના કરતા અહીંયા જેવું ક્યાંય નથી. જેને મને તમને પાત્ર મળ્યું છે, બાપ તરીકેનું, દીકરા તરીકેનું, ભાઈ તરીકેનું, બેન તરીકેનું, પત્ની તરીકેનું, મા તરીકેનું, માસી તરીકેનું, હાહુ તરીકેનું, વહુ તરીકેનું, અધિકારી તરીકેનું પાત્ર પૂર્ણ રીતે ભજવી દઈએ એટલે સંસાર સાગર તરી જાય. પછી ભવસાગર એને તારવા હોય તો તારે, નકર પાછા અહીંયા આવીને મોજું કરીશું. અહીંયા ક્યાં હાકેડ થાય છે ભલા માણસ. પાત્ર જે મળ્યું છે ને એ પૂર્ણ રીતે પાત્રની જ કિંમત છે. જે સારી રીતે ભજવી ગયા એની વાતો કાયમના માટે રહેશે, એની નોંધ કાયમના માટે, અસ્તિત્વ આખું આપણી નોંધ કરતું હોય છે કાયમના માટે. પણ મારે તમારે કરવું હોય તો એમાં યુવાનોની ખાસ જવાબદારી છે, માતાઓ બહેનોની પણ એટલી જ જવાબદારી છે. આ દેશની દીકરીઓ ધારે એવા દીકરાને જન્મ આપી શકે. અમુક ઘટનાઓ આજ બને છે તે અમને એમ થાય કે આ સાહિત્યની હવે બહુ જરૂર છે. સુરતમાં જે ઘટના બની હતી ગળું કાપવાની, એટલા એટલા માણસો જોતા હતા, તે આપણને એવો વિચાર પણ થાય કે એટલા માણસ કંઈ કર્યું નહીં. ઘણા કહેતા હતા કે બીજા હોય તો આમ કરના આમ થાય. પછી એક વિચાર એ આવે કે એ બીજાની નજરથી નહીં, આપણી નજરથી આપણે જોઈએ તો આપણો પંદર વર્ષનો દીકરો હોય અને એ બજારે ગયો હોય કે સ્કૂલે જાય, એને આપણે એવું કહી શકીએ કે ઊભી કે ભર બજારમાં ખરાબ તત્વના કોઈ ટોળા હોય, એ કોઈને શરીર લઈને ગળું આમ કાપવા જાય તો પંદર વર્ષના સત્તર વર્ષના દીકરા દીકરીને આપણે કહી શકીએ કે તારે ન્યા ખાબકી જાવ, તારા દફતરનો ઘા કરીને? એવું કહેવા કેટલા? તઈ મને મેં વિચાર્યું, મને અહીંથી અવાજ આવ્યો કે એ તો આપણે તો એમ જ કહીએ કે ભાઈ ન્યા માથાકૂટમાં ન જવું, ઘરે વયું આવું, ત્યાં જોવાય ન જવાય. તઈ વિચાર એટલો જ આવ્યો, આ દેશની જનતાએ દીકરાને એ કીધું છે, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, આજ તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. જીજીબાઈ ત્યારે આજ શિવાજીના ટેચીઓના, મહારાણા પ્રતાપ, દેવાજ બોદર ને આ બધા વલ્લભભાઈ પટેલ, શું કામે આપણે યાદ કરી છે એ બધાને કે પોતાની પરવા એમણે નથી કરી. એટલે નકર આપણા ઉપર આવે ને ત્યારે કોઈ પણ વસ્તુ ત્યારે જ ખબર પડે, કોકનું વિચારે ન મેળવે. બલિદાનની આપણે વાતો કરી દઈએ, દીકરા આપી દીધા દાન, એમ થાય વાહ કેવું કરી નાખ્યું. પણ આપણા ઉપર આવે કે આપણે કરવાનું હોય તો ત્યારે હકીકતમાં સમજાય, પોતા ઉપર જ્યારે લઈ ત્યારે સમજાય. એ જનેતાઓ જે છે, આ એક મને વાત ગમે છે ને કહું તમને, આજથી ત્રીસ વર્ષ પહેલા, પાંત્રીસ વર્ષ પહેલા મુંબઈના ભાઈદાસ હોલમાં આવી રીતનો એક અમારો ગઢવીનો પ્રોગ્રામ હતો, અમારા વડીલ ગઢવીનો, પાંત્રીસ વર્ષ પહેલા.
અકડે ઠાઠ હોલ ભરેલો અને સંસ્કૃતિની બધી વાતો મુંબઈમાં. અને એમાં બી આર ચોપરા જેણે જૂનું મહાભારત બનાવ્યું બહુ સરસ રીતે. આપણે જોઈએ તો એના પાત્રો આપણે ભગવાન, અર્જુન, જે કાંઈ ધર્મરાજા, ભીષ્મ, એ જ પાત્રો આપણને દેખાય જે બી આર ચોપરાએ બનાવેલું મહાભારત. તો ઈ ઈ બી આર ચોપરાની પ્રોગ્રામમાં હાજરી. એ આમ ગુજરાતી સમજે ખરા, આમ એને તો કેટલી ભાષા ઉપર બધું કરતા હોય એટલે એટલે એ પ્રોગ્રામમાં એમની હાજરી. પ્રોગ્રામ અકડે ઠાઠ બે કલાક પ્રોગ્રામ હાલ્યો, બહ બહાટી એટલો સરસ પ્રોગ્રામ ગયો. પ્રોગ્રામ પૂરો થયો એટલે બી આર ચોપરા એ કવિરાજ અમારા ગઢવી હતા, એમને મળ્યા. એને કીધું કવિરાજ બહુત મજા આ ગયા, બહુત અચ્છા લગા, મેં સોચ રહા થા કે દસ મિનિટ કે લીએ મેં હાજરી દેને કે લીએ આયા થા, ફિર ચલા જાઉંગા, પતા હી નહીં ચલા દો ઘંટે કેસે ચલે ગયે, મેં મેં જા નહીં સકા, મેં ઉઠ નહીં સકા, ક્યા બાત હૈ, ક્યા બોલતે હૈ આપ. એવી રીતે બી આર ચોપરાએ મારા ગઢવીના વખાણ કરીને છેલ્લે કીધું એક બાત મુઝે સમજ મેં નહીં આવી, ગલત લગી. કે કોણ સી બાત? કે તમે કીધું કે જનેતાઓ વગર હારા સંતાન ન થાય, પતિવ્રતા નારી હોય, જેના મા બાપ જેનું પતિવ્રત જીવન જે છે એ ઉજળું હોય, એના સંતાન કોઈ દી નબળા ન થાય. એ વાત ખોટી છે. કે કેમ ખોટી ચોપરા સાહેબ? તો કે પતિવ્રતા નારી હોય, પતિવ્રતા નારીના સંતાન ખરાબ નબળા ન થાય એવું કહેતા હો તો ગાંધારી જેવી પતિવ્રતા નારી કોણ હોઈ શકે? ગાંધારી પોતાનો પતિ દુનિયા ન જોવે તો પોતે આખી જિંદગી પટ્ટીઓ બાંધીને પૂરી કરી નાખી. ગાંધાજી ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? મને જવાબ આપો. અમારા ગઢવીને પાંત્રીસ વર્ષ પહેલા પ્રશ્ન કર્યો તો બી આર ચોપરાએ હકીકતમાં, અને તેથી અમારા ગઢવીએ કીધું ચોપરા સાહેબ તમને વંદન કરું છું, આવું સરસ મહાભારત, તમે તો બહુ જ્ઞાની છો, પણ મારો જો એક સૌરાષ્ટ્રના સાહિત્યકાર તરીકે જવાબ હોય, અમારા ગઢવીએ કીધું તે તો મારો જવાબ એ છે કે ગાંધારી પતિવ્રતા છે, બધું સાચું છે, પણ જનેતાની જે બે આંખ છે, એક આંખ શિક્ષણની છે, બીજી આંખ સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય, પછી પતિવ્રતા હોય કે ગમે એવી જ્ઞાની હોય કે સતી નારી હોય, ભલે ભલે બાપા ભલે બધા, પણ શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. કહેવાનો મારો અર્થ કે જનેતાની જે મજા છે, માવડીઓની મજા છે, એટલે મને આ હાલરડામાં કહેવાનું મન થાય, સમગ્ર ભારત વર્ષ આ હાલરડું, આમાં કોઈ જ્ઞાતિને હારે લેવા દેવા નથી, જેને લેવો હોય સંસ્કાર આ હાલરડું જગાડવાનું છે. અમે શિવાજી પ્રતાપને વાત કરતા હોય, હિન્દુત્વની વાત કરતા હોય, તો એનો અર્થ એવો નથી બીજા ઉપર આપણે ઓલું બોલવાનું હોય, કારણ કે આપણો સનાતન ધર્મ મને તમને શીખવાડે છે દરેકને માન આપવું, બીજાને નીચ કહેવા વાળાથી નીચ કોઈ દુનિયામાં હોઈ શકે નહીં, વાત પાકી છે. બીજાને નીચ કહેવા વાળા નકર બોલી ન શકાય. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. કોઈ પણ માણસ બોલ્યા પહેલા વિચારવો જોઈએ કે હું બોલું છું એની કોના ઉપર કેવી આ જ્ઞાતિવાદ ને ઘણી ટિપ્પણીઓ બહુ આવે ત્યારે આપણને દુઃખ થાય કે માણસ નથી વિચારતા. બોલવા ઉપર બહુ મોટી વાત છે. એક જૂનો દુહો છે, એના પાછળની હાસ્યના જેવી વાત આમ તો છે, પણ આમ જીવનમાં ઉતરવા જોઈએ. વચ્ચે કહી દો પછી હું શિવાજીનો હાલરડા તરફ જાઉં.
જૂનો એક બહુ સરસ દોહો છે અને એની વાત એવી છે કે એક એક બાપા ગામડું ગામ અને ગામડા ગામમાં એક બાપા બપોરે બપોરા કર્યા પછી, બપોરનું જમ્યા પછી ઘડીક વાર ફળિયામાં લીમડો હતો ને ત્યાં ખાટલો ઢાળેલો, ત્યાં હુવા માટે ગયા. એ ગામડાની એક મજા હોય, પછેડી પલાળી લે એટલે ઈ એનું એસી પલાળી હુઈ જાય એટલે ઈ જે નીંદર આવે, આપણે એનાથી આઘા ન હોયા જાય. મને તો ઈ થાય. મારો તો મારા પ્રોગ્રામમાં હમણાં હું કહું છું, વિજ્ઞાનને સીધો પ્રશ્ન છે વિજ્ઞાનને કે તમે આગળ લઈ ગયા, મંગળ સુધી પૂગી ગયા, એનો મને વાંધો નથી, સારી વાત, ચંદ્ર સુધી જાઓ એ જવું જોઈએ, જરૂરી છે, એકવીસમી સદી છે. પણ અહીંયા સો વર્ષ જીવતા હતા એને હિતેરે પુગાડી દીધા, એ ક્યાંથી આપશો? ત્રીસ વર્ષ આપો હાલો. આખું બધું ફેરવી રાખ્યું ને વિજ્ઞાન આવ્યા પછી જ આ બધું થયું છે. તો કારણ કે વિવેક મુદ્દો એમાં વિવેક સિવાય કઈ છે જ નહીં. વિવેકથી વધારે વિવેકમાં તમે ન રહીએ એટલે અમૃતે ઝેર છે. સ્વામી વિવેકાનંદ કોઈ પૂછ્યું કે વધારે ખતરનાક ઝેર કયું દુનિયામાં? તો કે વિવેક બહાર જાય એ બધું ઝેર. દૂધ એ વિવેકથી વધારે એટલે માપ બહાર જાય એટલે ઝેર, જ્ઞાને માપ બહાર જાય એટલે ઝેર. કોઈ પણ વસ્તુ વિવેકથી વધારે. તમે કોઈ ગાડી લઈ અને જાતા હો, ગાડી લઈ એટલે ગાડીમાં સ્પીડ હોય બસો ને ચાલીસની સ્પીડ હોય કે બસો ને વીસની સ્પીડ હોય, બસો ને વીસ એટલે એની કંપનીની લેબોરેટરીમાંથી પાસ થઈ ગઈ છે, બસો ને વીસ હાકો તો હાકે, હાલે જ ગાડી. કાંટો બતાવે છે કે બસો ને વીસ સુધી જાય એવું તો એ હાલે ગાડી, ના ન પાડે, પણ બસો વીસ ન જવાય એને કહેવાય વિવેક. આટલું છે. ઓલો એક જણે નવી ગાડી લીધી, તેના પપ્પાને પગે લાગ્યો, પપ્પા હું જાઉં છું, મને નવી નવી ગાડી છે તો હું જાઉં છું માતાજીએ અને મને આશીર્વાદ આપો. તો એનો પપ્પો કે એકસો ને વીસ સુધી મારા આશીર્વાદ તારી સાથે છે, આગળ જાય તો હું વાહે, મારા આશીર્વાદ વાહે રહી જાય. મારા આશીર્વાદની સ્પીડ એકસો ને વીસ છે, પછી તું બસો કરી તો આશીર્વાદ બહુ ભલે રહી જાય, દેખાય નહીં. એમ વિવેક જે છે ને એ ભૂલી ગયા એટલે પૂરું. એટલે બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, બોલ્યા પેલા વિચારવું પડે. એટલે હું આ વાત આપને કહું, એ બાપા ગામડાના બાપા હુવા ગયા લીમડા હેઠ, એમાં કાગડો ને કાગડી લીમડા ઉપર આવીને ક્રા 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 અવાજ કરવા માંડ્યા. એટલે બાપાએ બેકવાર હાટ હાટ કર્યું પણ ઉડ્યા નહીં. એટલે બાપા થયા ઊભા ઊભા થઈ અને ઝૂંપડું હતું ત્રાટા વાળું, એની તરફ ચાલતા થયા. હાલતા હાલતા કે હમણાં ઝૂંપડામાંથી તરવાર લઈ લીમડા ઉપર ચડીને કાગડાના કાગડીના કટકા કરી નાખું, કાપી નાખું. કાગડા અને કાગડી હામ હામું જોયું, કાગડી કે ઉડી જવાય હો, તરવાર લેવા જાય. કાગડો કે એને બુદ્ધિ નથી, તરવાર લઈને આવે લીમડે ચડે મારા ઉપર ઘા કરે આપણા ઉપર તો આપણે ઉડી ન જાય. ભગવાને પાંખું આપી એ સરસ આપી છે આપણને. હવે એ તો એ આપણને મારી હકે કોઈ. કાગડી કે વાત સાચી, પણ આમ વિચારવા જેવું તો છે જ હો. તો કે નહીં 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 જોવું છે કેમ તરવાર લઈને આવે ને કાપે છે. એટલે ગયો ભાભો ઝૂંપડા ત્રાટામાં અંદરથી તીરકામઠું લીધું. તીરકામઠું લઈને ત્રાટા હોરું ઝીણી નજરે આમ નિશાન લીધું ભાઈ, અને પણચને ખેંચી સરક ફડાક કરતું માર્યું નિશાન લઈને. કાગડાની છાતી હોરું તીરકામઠું ગયું, ક્રા ક્રા કરતો ખાટલે પડ્યો કાગડો અને રાયડું મીંડો નાખવાની. કાગડી બિચારી ઉડતી ઉડતી માથે આવીને કે કાગડા હું કહેતી હતી લ્યો તું મરી ગયો.
હું કહેતી હતી કે આ ભાભો જાય છે અને એનામાં ફેર છે કઈ, ઉડી ગયા હોત તો તું જીવતો હોત, હવે હું મરી ગયો, મારું પૂરું, તું મરી ગયો, મારું પૂરું થઈ ગયું, એકલી થઈ ગઈ. કાગડા, કાગડા તું મરી ગયો, કાગડા તું મરી ગયો. જ્યારે બહુ કીધું ને ત્યારે આ દેશના પક્ષીને સંબોધીને કવિઓએ આપણને સમજાવવા માટે કીધું છે. એ કાગડાએ જે જવાબ આપ્યો ને એ સાંભળવા જેવો કે શું કહેશો કાગડી, હું મરી ગયો એમ? કે હા, એ ખોટી વાત છે, તું નથી મર્યો, હું નથી મર્યો. કે તો કે મરી ગયો છે એ મને માર તીર મારવા વાળો. કે કેમ? કે ઈ જાવા ટાણે શું કેતો તો તરવાર લઈને આવીને મારો. કે હા, કે એકવાર બોલીને ફરી જાય પછી મરી ગયો છે, સો વર્ષ જીવે તોય પૂતળા તરીકે ફરે છે, બાકી એનામાં જીવ નથી. હા, હું નથી મર્યો કાગડી. કા તો કે બચન પલટો સો મુઓ કાગ મુઓ ન જાન. એક વાર બોલીને ફરી જાય ઈ મરે, બચન પલટો સો મુઓ આ કાગ મુઓ ન જાન. લેન કયો તરવાર કો અને કર ઉઠાયો બાણ. જાવા ટાણે કેતો તો હું તરવાર લઈને આને મારું, અને પછી બાણ માર્યું, ઈ કેવા વાળો બોલીને ફરી ગયો ઈ જ મરી ગયો. એટલે બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ. એવા વેણને કાઢીએ કોકના દિલમાં ઠેસ વાગે, એવું આપણે ત્યાં કહેવાય. બોલવાનું જે ઝેર છે ને, સમાજમાં બોલવાથી જે ઝેર ફેલાય છે ને, હું તો અહીં યુવાનો છે અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું, જ્ઞાતિવાદ કરે એવો અને ખરાબ જે ભડકા કરે એવા મેસેજ હોય ને એને બ્લોક જ કરજો. તમારામાં કોઈ મેસેજ નાખે ને આને ફેરવી એને સીધો બ્લોક જ કરજો. મિત્રો એ હારા રાખજો, ભલે થોડા હોય, પણ માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો રાખવા જ નહીં કોઈ દી, કાયમી ન આવે. ભલે પાંચ જ મિત્રો હોય પણ અડધી રાતે આવીને કે હું તારો મિત્ર છું, અડધી રાતનો જે હોંકારો હોય એ એવા મિત્રો તમારે રાખવા. અને એ સંસ્કાર મારે તમારે પાયામાંથી, સંસ્કાર સિવાય, સંસ્કાર હશે તો વિવેક આવશે, અને વિવેક હશે તો તમે વિજ્ઞાનનો ઉપયોગ પણ એ વિવેકથી કરી શકશો. વિજ્ઞાન છે તો અત્યારે લાઈવ થાય છે, વિજ્ઞાન છે તો દુનિયા આખી કનેક્ટ છે, પણ એની સાથે વિજ્ઞાનમાં વિવેક ગયો એટલે પૂરું થઈ ગયું. આપણે ત્યાં મહાભારતમાં કોક દી જોઈજો તમે, જૂનું મહાભારતમાં આપણે આ જે મિસાઇલો બધું છે ને એ બધું વર્ણન એમાં છે. મિસાઇલો જે આ બધી આવે છે ને અત્યારે એનું છે, તોપનું વર્ણન છે, રિવોલ્વર પિસ્તોલનું વર્ણન છે, તોપને ભૂખંડી કહે છે, એવા આ બધા છે. અણુ જેટલા જેટલા આવ્યા છે ને મહાભારતમાં છે. જૂનું મહાભારત ધ્યાનથી તમે વાંચશો એ બધું. પછી આપણા ઋષિ મુનિઓએ શું કર્યું ખબર? મહાભારતનો યુદ્ધનો જે આખો કેર જોયો ને, બધો વિનાશ જોયો ને, એટલે એ પુસ્તકોને હંકેલીને હંકરીને મૂકી દીધા હતા કે આ માણસને જીવતું રહેવું હોય તો હાદા મકાન, હાદો પોશાક, સહજમાં મળતો આનંદ અને હાદો ખોરાક, આનાથી જરાક આગા ગયા એટલે વિશ્વ યુદ્ધ જેને અટકો, એનાથી બીજું કાંઈ છે જ નહીં. એ હંકેલીને મૂકી દીધું તો એ બધા આક્રમણકારીઓ આવ્યા હતા, એ લઈ ગયા આપણું બધું પુસ્તકો ને આ ને તે ને બધું. તો એ મીંડ્યા મિસાઇલ બધું પાછું બનાવવા. હવે લ્યો બુબકો, કઈ શું થાય એનું કાંઈ નક્કી નહીં, કોના હાથમાં પરમાણુ આવી જાય અને કોણ બહ બહાટી બોલાવી દે. નાશ કરશે તો વિજ્ઞાન જ કરશે. વિજ્ઞાનનો હારો કરવા જેવો છે, વિજ્ઞાન જરૂરી છે પાછું. અવળું હું એકવીસમી સદીનો કલાકાર છું, મને ખબર પડે છે. પણ વિવેક જો કયો તો આપણે અટાણે કેવી ફડફડાટી બોલે છે, હળગાવી દેવા સિવાય ધંધો નહીં. ભારતે તો દુનિયાને જીવન કેમ જીવવું એ રસ્તો બતાવ્યો છે. એ ભારતીય સંસ્કાર, ભારતીય પરંપરા. યુદ્ધોમાં વિવેક હતા આપણે ત્યાં. કોઈ દુશ્મનને હાંજ થાય એટલે યુદ્ધ બંધ હતું. અટાણે છે એવું? હાંજે બહબહટી બોલાવે, હાંજ થાય એટલે યુદ્ધ બંધ. પછી એકાબીજાના જે તંબુ હોય એમાં સમાચાર પૂછવા જતા હતા કે ભાઈ કેમ છે, અથવા તો દવા જે કાંઈ બધું, અને કોઈ હારો માણસ યુદ્ધમાં હોય ને એ કાયમ આવી જાય, મરી જાય, તોય પણ યુદ્ધ બંધ કરી દેતા હતા. બસ અમે દાદા ભીષ્મ પડી ગયો છે આજ, હવે કોઈ યુદ્ધ ન કરતા કાલ સુધી. શું યુદ્ધમાં પણ વિવેક હતા. આ બધું આપણે ત્યાં હતું. એ દુનિયાને એકવાર આવવું જ પડશે. ભગવાન કૃષ્ણની ગીતાના ન્યાયે આપણે ત્યાં શિક્ષણમાં અત્યારે પુસ્તકો અપડેટ કરવા પડે ને, નવા નવા પુસ્તકો લઈ આવવા પડે, નવા નવા કે ભાઈ આ વર્ષે આ નવા પાઠ્યપુસ્તકો દુનિયામાં, આપણે ત્યાં નહીં, આખી દુનિયામાં અપડેટ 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 માંગે છે. સોફ્ટવેરોમાં અપડેટ માંગે, બધું માંગે. પણ પાંચ હજાર વર્ષ પહેલા મારો તમારો બાપ ભગવાન દ્વારકાધીશ ગીતામાં બોલ્યો છે, એક શ્લોકનો એક શબ્દ તમે અપડેટ ન કરી શકો, નવો ન કરી શકો. એને જે કીધું એ સ્વીકારવું જ પડે. એને પ્રકૃતિની સેવા કરવાનું શીખવાડ્યું. ગોવર્ધનની પૂજા એટલે પ્રકૃતિના ડુંગરાઓ ના બગાડો, નદીઓ ના બગાડો. કાલી નાગ રૂપી કોઈ નદીઓમાં કચરો કે ઝેર કે ગટરું કરીને બગાડતા હોય તો એની પણ ફેણ માથે એડી રાખીને રગડી નાખો ભલા માણસ. એ પ્રકૃતિને બચાવો, ડુંગરા બચાવો, નદીઓ બચાવો. એ કૃષ્ણએ કીધું માખણ ખાઓ, કેવું ગાયું રાખો પ્રકૃતિ. હજારો આપણે હવે શું માની બેઠા છીએ, માનવ સભ્યતા હો બચો વરહ બસો વરહ હવે એવું મને જ લાગે, એવું જ માની બેઠા છે. પણ હજારો વર્ષની સભ્યતા આપણી ભારત વર્ષની છે, બધા દુનિયા નહીં પેલાની. એ એ બાજુ જો જવું હોય તો વિવેક, આ બધું ભગવાન કૃષ્ણ કે એમ જીવવું પડશે અને રાખવું પડશે.